સુરત શહેરની યુવતીઓ દ્વારા હાઈ સુરત નામની એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનની અંદર સુરત શહેરની તમામ નાના મોટા બિઝનેસની વિગતો મળી રહેશે. સુરત સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે, ત્યારે આ સ્માર્ટ સિટી સુરતમાં વધુ એક સુવિધા ઉપલબ્ધ થવા જઈ રહી છે. હાઈ સુરત નામની એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનના માધ્યમથી સુરતમાં કઈ જગ્યાએ ઇવેન્ટ થઈ રહી છે, કઈ જગ્યાએ બિઝનેસ છે, કઈ જગ્યાએ મહાનગરપાલિકા દ્વારા વિશેષ આયોજન કરવામાં આવી રહ્યું છે અને કઈ જગ્યાએ ચેરિટી કરવાથી લોકોને ફાયદો થશે, આ સાથે સુરતમાં હાલમાં કયા નવા સ્થળો બન્યા છે તે તમામ પ્રકારની માહિતી આ એપ્લિકેશનના માધ્યમથી સુરતના લોકોને મળી રહેશે.
મારું નામ હેલી શાહ છે એન્ડ આ મારી સિસ્ટર નિશી શાહ છે. અમે એક પ્લેટફોર્મ લાવ્યા છે સુરત માટે, which is Hi Surat. This is the only platform you can get everything you need in the city. આ એક કહેવામાં શોર્ટમાં કહીએ તો એક મિની ગૂગલ છે. તમને બિઝનેસીસ જોવા છે, ડીલ્સ જોવી છે, ઇવેન્ટ્સ જોવા છે કે સુરતની ટોપ એટ્રેક્શન્સ જોવા છે, you can find from this app, which is free for both B2B and B2C.
મારું નામ નિશી શાહ છે, આ મારી સિસ્ટર હેલી શાહ છે. અમે આજે લાવ્યા છે એક એપ જે છે હાઈ સુરત. સુરત આપણું સ્માર્ટ સિટી તો છે જ, પણ એને વધારે સ્માર્ટ બનાવવા માટે અમે ડિજિટલ કરવા માટે હાઈ સુરત કરીને એપ લાવ્યા છે. આ એક પ્લેટફોર્મ છે કે જ્યાં તમને સુરતની કોઈ બી નીડ્સ હશે એ તમને આ પ્લેટફોર્મ પર મળશે. એક બિઝનેસથી માંડીને ડીલ્સ, ઇવેન્ટ, પ્લેસીસ, સુરતમાં જે કંઈ પણ છે તમને જાણવું છે તો આ એક જ એપથી તમને જોવા મળશે.
જી મેડમ, આમાં કોઈ આપણે કોઈ પ્લેસ નાખવી હોય કે કોઈ કરવું હોય તો કેવી રીતના કરી શકાશે?
ઓકે, તમારે પોતાનો બિઝનેસ નાખવો છે, પ્લેસીસ નાખવી છે તો એ ફ્રી છે. તો આ એપ B2B અને B2C બધા માટે ફ્રી છે. અગર તમારો ખુદનો કોઈ બિઝનેસ છે, નાની ટિફિન સર્વિસ છે કે તમારી બહુ મોટી બ્રાન્ડ છે, તો એ તમે આની પર એડ બિઝનેસ કરીને તમે નાખી શકો છો. એ તમારો બિઝનેસ રિવ્યૂમાં જશે ને તમે રાઇટ કસ્ટમર હશો તો અમે અપ્રૂવ કરીને તમારો બિઝનેસ સુરત પર લિસ્ટ થઈ જશે.
હાઈ સુરતની એપ્લિકેશન કઈ કઈ જગ્યાએ અવેલેબલ છે અત્યારે હાલમાં?
હાઈ સુરતની એપ્લિકેશન એન્ડ્રોઈડ અને આઈઓએસમાં પણ અવેલેબલ છે અને વેબસાઇટ પણ છે એની.